સુરત, જ્યારે અન્ય સમાજોને સરકારશ્રીએ તેમને વાડી માટે માત્ર 1 રૂપિયાના ટોકનમાં જગા ફાળવી છે, ત્યારે લુહાર સમાજને આવું લાભ કેમ નથી મળતું? સુરત શહેરમાં લુહાર સમાજ માટે કોઈ આકર્ષક અને સુવિધાયુક્ત વાડી ઉપલબ્ધ નથી. અન્ય સમાજો જેમ કે ઓબીસી, અન્ય પછાત વર્ગમાં આવતા સમાજોને વસવાટ અને વિવિધ સગવડતાઓ માટે સરકારશ્રીએ વિશિષ્ટ લાભ આપ્યા છે. એમાં જ લુહાર સમાજ પણ ઓબીસી કેટેગરીમાં આવે છે, તો પણ તેમને એવી કોઈ જગા ફાળવવામાં આવી નથી. આ બિનન્યાયી પરિસ્થિતિને સમાનતા અને ન્યાયના આધારે સુધારવાની જરૂર છે. લુહાર સમાજ પણ અન્ય સમુદાયોની જેમ સારી સુવિધાઓનો હકદાર છે.